Kachumber શાક અથાણું ભૂલાવી દે તેવી કાચી કેરીની નવી વાનગી બનાવવા માટે આપણે કાચી કેરી લઈ લેવાની છે, જે તાજી હોય અને કડક હોય એવી પસંદગી કરવી. હવે એની છાલ ઉતાર લેશું અને એના આપણે આવી રીતના ઝીણા ઝીણા ટુકડા કરી લેશું. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ આપણે એક લોખંડનો તવો લઈ લેવાનો છે, તો રોટલી બનાવવાનો હોય એ લઈ શકો છો અથવા તો તમે કઢાઈ લઈ શકો છો. લોખંડમાં લોખંડના વાસણમાં આનો સ્વાદ ખૂબ જ નિખરીને આવે છે. તો હવે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. અહીં તમે જોઈ શકો છો કે ધુઆધાર તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આ સમયે આની અંદર બારથી પંદર કળી લસણ નાખીશું અને બે તીખી મરચીઓ નાખીશું. તો એકદમ તીખા મરચાં આવે છે એનો ઉપયોગ કર્યો છે, એનો ટેસ્ટ સરસ આવે છે. સાથે એક ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આની અંદર વન થર્ડ કપ જેટલા આપણે કાચા સિંગદાણા નાખી દઈશું અને જ્યાં સુધી સિંગદાણાની કચાશ દૂર ન થાય અથવા તો ઉપર થોડાક સ્પોટ ના આવે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. કન્ટિન્યુ ચલાવતા રહીશું. જો તવો ન હોય તો તમે ઘરમાં લોખંડની કઢાઈ હોય એનામાં પણ આ બનાવી શકો છો, પણ લોખંડની વાસણમાં આ વધારે ટેસ્ટી બને છે. તો આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને જ્યાં સુધી બધાની કચાશ દૂર ન થાય અને સહેજ બ્રાઉન સ્પોટ ના આવે ત્યાં સુધી આપણે આને સાતળીશું. તો અહીં હવે તમે જોઈ શકો છો બધા ઉપર બ્રાઉન સ્પોટ આવી ગયો છે અને સરસ મજાનું સતળાઈ ગયું છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી લઈશું અને આને આપણે કાઢી લઈશું. તો મેં અહીંયા બાજુમાં ખાંડડી દસ્તો લીધો છે, એનામાં હું કાઢીશ. અહીં ધ્યાન રાખજો, મિક્સરનો ઉપયોગ નથી કરવાનો. આપણે ખાંડડી દસ્તો અથવા વાટવાનો પથ્થર હોય એના ઉપર આપણે આને વાટીશું. તો અધકચરું આપણે એને ખાંડવાનું છે. તો આ સમયે એક ટીસ્પૂનથી થોડુંક ઓછું આપણે મીઠું પણ નાખી દીધું છે અને આપણે આને ખાંડી લેશું. એટલે કે જે લસણની કળી અને મરચાં છે એ દેખાય ને એટલું આપણે આને ખાંડી લેશું. તો અહીં આપ જોઈ શકો છો કે બધું સારી રીતે ખંડાઈ ગયું છે. તો હવે આ સમયે આની અંદર એક મુઠ્ઠી ભરીને ધોઈને કોરા કરેલા આપણે કોથમીર નાખીશું. કોથમીરને અહીં છે ને ડાળી સાથે જ લેવાનો છે, એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. એને પણ આપણે ખાંડી લઈશું. અહીં આપણે ખાંડીને જ લેવાનું છે, મિક્સરનો ઉપયોગ નથી કરવાનો. આ વાનગી કોણે કોણે અત્યાર સુધી ખાધી છે એ જરૂરથી જણાવજો. જો ટ્રાય ન કર્યો તો એકવાર અચૂકથી જણાવજો. સાંજની ટાઢી રોટલી સાથે તો આ ખૂબ જ સરસ લાગે છે. તો કોણે કોણે આ વાનગી ટ્રાય કરી છે અત્યાર સુધી એ જણાવજો કમેન્ટ બોક્સમાં લખીને, અને કોના માટે આ વાનગી નવી છે એ પણ જણાવજો. તો આ છે કેરીચા thecha. મુંબઈને તમે વાનગી સાંભળી હશે તો એ હશે મરચાંના ઠેચો જેમ હોય એવી રીતે આપણે આજે કાચી કેરીનો thecha બનાવી રહ્યા છીએ. તો એની અંદર હવે આપણે કાચી કેરી નાખી દીધી છે, જે આપણે રફલી ટુકડાઓમાં કટ કરીને રાખ્યા હતા. કેરીના પીસીસ છે એ દેખાય નહીં ત્યાં સુધી આપણે આને ખાંડી લઈશું અથવા તો અધકચરું રહે ત્યાં સુધી આપણે આને ખાંડી લેવાનો છે. તો આ જોયું ને કેટલી સરળ છે આ વાનગી બનાવવાની. તો અહીં આપણે બધી વસ્તુને ખાંડી લીધું છે. તો આ તૈયાર છે આપણું કેરીચા ઝણઝણીત thecha. आणि તૈયાર आहे કેરીचा ઝણઝણીત thecha. અગર આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહે તો please video like, share, channel subscribe કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલ નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.